બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તો પહેલાં કોઈ મિત્રોને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર ઉપર લખેલી આવી બધી વિગત તમારે મોકલવાની રહેશે. નંબર એક ઉપર મહિન્દ્રા ટ્રેક્ટર છે, મોડલ બે હજાર ચાર પાંચનું ચારસો પિચોતેર ડીઆઈ મહિન્દ્રા સરપંચ મોડલમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ખૂબ સારું છે, સાચવેલું ટ્રેક્ટર છે, ચારે ચાર ટાયર ખૂબ સારા, એન્જિન લાઇન ખૂબ સારી છે. બેતાલીસ એચપીમાં ટ્રેક્ટર છે, મહિન્દ્રા કંપનીનું સરપંચ મોડલ ચારસો પિચોતેર ડીઆઈ. ફોટા પણ જોઈ શકો છો આપણી ચેનલ પર. અને કિંમત ભાઈ રાખેલી છે આ ટ્રેક્ટરની એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈ અને દકુભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટરો વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર એકવીસનું powertrac છે, powertrac ચારસો ઓગણચાલીસ પ્લસ મોડલમાં ટ્રેક્ટર છે અને ભાઈને વેચવાનું છે આ powertrac. આ પણ ખૂબ સારું છે powertrac પણ, કંપની ફિટિંગ છે આખું ટ્રેક્ટર. ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર આ powertrac ટ્રેક્ટરના. ટાયર કન્ડિશન સારી છે, ટ્રેક્ટર કન્ડિશન ખૂબ સારી, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, સાચવેલું છે, ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને powertrac ચારસો ઓગણચાલીસ મોડલ પ્લસ મોડલ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી મુલાકાત કરી શકો છો ભાઈની. ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ પંચ્યાસી હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ powertrac tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ Eicher ટ્રેક્ટર છે, Eicher મોડલ બે હજાર સત્તરનું છે, સાથે ઓજારો છે. Eicher પાંચસો સત્તાવન મોડલ ટ્રેક્ટર છે, સાથે હળ અને રોટાવેટર છે, હાઇડ્રોલિક હળ છે અને રોટર છે. આ બંને ટ્રેક્ટરની સાથે આપવાના છે ભાઈને, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. રોટાવેટર, હળ અને ટ્રેક્ટર આખો સેટ છે જે ભાઈને આપવાનો છે. Eicher પાંચસો સત્તાવન મોડલમાં ટ્રેક્ટર છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય Eicher પાંચસો સત્તાવન મોડલ ટ્રેક્ટર, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. રોટર અને હળ સાથે આપવાના છે, હાઇડ્રોલિક હળ છે અને રોટાવેટર છે, જે તમે જોઈ શકો છો. માચો કંપનીનું રોટાવેટર છે અને હાઇડ્રોલિક હળ છે. પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો મોરબી પ્રોપરમાં તમને અજયભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે અજયભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ પ્લેટિના bike છે, મોડલ બે હજાર ચૌદનું છે, બજાજ કંપનીનું પ્લેટિના bike બે હજાર ચૌદનું મોડલ છે અને bike કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે અને ભાઈને વેચવાનું છે આ bike, જેના ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર.
બજાજ કંપનીનું પ્લેટિના એવરેજ પણ ખૂબ સારી આપે છે, જે બધા મિત્રોને ખ્યાલ જ હોય છે. અને આ પ્લેટિના bike જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો આની કિંમત ભાઈ રાખેલી છે પચીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને bike તમને જોવા મળશે જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી, નિજામભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ પ્લેટિના bike વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર તેર ગાડી છે જે ભાઈને વેચવાની છે, સ્કોડા કંપનીની જીજે ત્રેવીસ પાર્સિંગ ગાડી છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, જેના ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. ગાડીમાં કોઈ પણ ફોલ્ટ નથી, ચારે ચાર ટાયર સારા, એન્જિન લાઇન સારી, લુકવાઇઝ સારી છે ગાડી. જીજે ત્રેવીસ પાર્સિંગ છે, ક્યાંય ટચિંગ નથી, ક્યાંય ક્રેચીસ નથી, ક્યાંય ગોબો નથી. બે લાખ રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ વેગનાર ગાડી છે, મોડલ બે હજાર તેરનું છે, મારુતિ સુઝુકી કંપનીની વેગોનાર કાર બે હજાર તેર મોડલ, જે જીજે સોળ પાર્સિંગ છે, વ્હાઇટ કલરમાં છે અને સાચવેલી ગાડી છે, ક્યાંય ક્રેચીસ નથી, ક્યાંય ગોબો નથી, ગાડી સારી છે, જે તમે જોઈ શકો છો. તો જે કોઈ પણ મારા મિત્રોને મારા ભાઈને આ વેગનાર ગાડી ખરીદવાની ઈચ્છા હોય મારુતિ સુઝુકી, તો બે લાખ ત્રીસ હજાર રૂપિયાની કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો આણંદ પ્રોપરમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ વેગોનાર કાર અને સ્કોડા કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ છોટા હાથી છે, મોડલ બે હજાર તેરનું છે, ટાટા કંપનીનું છોટા હાથી બે હજાર તેરનું મોડલ છે અને ભાઈને વેચવાનું છે. જીજે નાઇન પાર્સિંગ છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છોટા હાથી છે. બેક સાઈડ પણ તમે જોઈ શકો છો, કઠોળ ઉપર સારું છે, ભાઈને વેચવાનું છે આ છોટા હાથી. જો કોઈ પણ મારા ભાઈને મારા મિત્રને આ ટાટા કંપનીનું આઈસ છોટા હાથી ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ચાર ચાર ટાયર પણ રનિંગ કન્ડિશનમાં છે, કઠોળ ઉપર સારું છે, ક્યાંય કાટ નથી, ક્યાંય સડો નથી. અને કિંમત રાખેલી છે એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો ભાવનગર પ્રોપરમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ છોટા હાથી વિશે મેળવી શકો છો. ત્યારબાદ ન્યૂ હોલેન્ડ છે, ન્યૂ હોલેન્ડ મોડલ બે હજાર એકવીસનું છે અને ભાઈને વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ બે હજાર એકવીસ મોડલ છે, અગિયારસો પચાસ કલાક ચાલેલું આ ટ્રેક્ટર, જેના ચારેય ટાયર ખૂબ સારા અને ભાઈને વેચવાનું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જો કોઈ પણ મારા મિત્રોને મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ ન્યૂ હોલેન્ડ, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટર સારું છે, પાંચ લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, જયદીપભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી ટ્રેક્ટર વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઇબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.